પચીસ ડીસેમ્બર નીમીત્તે તુલસી પૂજન અને ભજન કીર્તન સ્તવન આરતી કાયૅક્રમ રાષ્ટ્ર સેવિકા સમિતિ દ્વારા ધર્મજ જલારામ મંદિર સ્થાને સુપેરે સંપન્ન થયો, જેમાં ખંભાત તાલુકાના ભજન મંડળ, વણકર સમાજના બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જેમાં સમિતિના જિલ્લા કાર્યવાહિકા બેન શ્રી ડોક્ટર મિત્તલબેન બારોટનું સંચાલન રહ્યું. કાયદાકીય મહિલા ઉપયોગી માહિતી એડવોકેટ નીતાબેન પટેલ દ્વારા આપવામાં આવી. રામકથા શ્રીમતી શીતલબેન જોશી, નડિયાદ વિભાગ કાર્યવાહિકા દ્વારા કહેવામાં આવી તથા અતિથિ વિશેષ નિવેદિતા ફાઉન્ડેશનના ચેરપર્સન અને ભાજપના ગુજરાત પ્રદેશ મહિલા મોરચા મંત્રી શ્રીમતી નીપાબેન પટેલ દ્વારા રોજગાર માહિતી અને યોજના વિશે માહિતી આપવામાં આવી. ઉપરાંત જેમાં ભાજપના જિલ્લા પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલની શુભેચ્છા મુલાકાત બહેનો સાથે રહી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.